આમ તો વાણી ખૂબ સારી થઈ અને વાણી છે એ સત્સંગ છે. કબીર સાહેબે કીધું કે વાણી કો સાર મિલાય બસ હો ગયા ભજન, આદત તારી બડી સુધાર લે બસ હો ગયા ભજન. કે જેમ વાણી કે એનો તો સાર મિલાવી લે. વાણી શું કહે છે, આપણે એ પ્રમાણે છીએ કે નથી, એ પ્રમાણે હાલ તો ભજન કહેશે. પણ બધા સમજુ જ છો, સમજે છે, પણ સત્સંગ થાય એટલે થોડું થોડું તાજો થાય મારું તમારું બધા. કારણ કે સત્સંગ છે મનનો ખોરાક છે અને ભજન આત્માનો ખોરાક છે. એટલે સંતોએ સત્સંગનો મહિમા બહુ વખાણ્યો. બાપુ કુંભારામે વાણીમાં કીધું, સત્સંગ કરીએ ના તાર તો સવાયો સડે વૈરાગ. સત્સંગમાં સાચા હીરાની ખાણ પણ જાગી જાગીને જાણ. હવે જાગ્યાનું કેમ કીધું એ સમજવું પડે કે સત્સંગ સંતો સત્સંગ કરે, પણ એમાં આપણે ક્યાં ક્યાં અટક્યા છીએ પોતે પોતાની ભૂલ સુધારવી પડે, બીજાનું ન જોવાનું. હમણાં ભાઈ વાણી ગાતા હતા પહેલે રવિ સાહેબને વાણી લાગ્યા કલેજે સહેજ ગોરાના વેદ સુધાણે વહેની વાત. એમાં કીધું કે પતિવ્રતા નારી જે પદમણી જાણે પીયું કે ખાતું, વિચારી નારી હેંડે વલખતી અણલેખે ખાવે લતું. જ્યાં સુધી સુરતા શબ્દને ફેણતી નથી ત્યાં સુધી પતિવ્રતા કેવરાતી નથી. બારે દોડે છે અને વિભીષણી કીધી એ વર્તી દોડે, સુરતા નથી બનતી. પણ જે આ શબ્દને સુરતા ફેણી જાય એના પતિવ્રતા કીધું. તો આપણે એનો વિચાર કરવો પડે કે આપણે સુરતા કેટલી વાર આ શબ્દમાં જાય. આપણે ગુરુચરણે તો ગયા, વાણીએ કીધું, આપણે પહેલે જ વાત કરી કે વાણીનો સાર મેલાવીએ. જો આપણે એનો વિચાર કરીએ તો આપણને ખબર પડે કે અહીંયાથી નીકળ્યા પછી ભૂલાઈ જાય છે, પણ ના, એવું નથી. સત્સંગ જરૂરી છે, મને એને અમલમાં મૂકવો પડે. પછી બીજી કડીમાં કીધું કે તૂટી પડે ભલે ધરણી આકાશ સુકાય સમુદ્ર સાતું, વિશ્વાસ જાણે પિયુથી નિર્ભય નામ તો બાંધ્યો નાતો.
એ પણ આપણને ગુરુમુખી કે ઓલે તો સમજતો જ નથી, કોને કહેવાની જરૂર નથી કે આપણું મન કેટલું પકડમાં છે, કે થોડી તકલીફ આપણે ને આપણું મન બીજે દોડે છે, નથી દોડતું. આ સંતોએ તો ના પાડી. સંતોએ તો ગંગા સતી વાણીમાં કીધું કે મેરુ ડગે તને મરણા ન ડગે ભલે ભાંગે બ્રહ્માંડ, વિપતું પડે વળશે નહીં મારા હૃદયના પ્રભુ. આ રવિ સાહેબે પણ આમ કીધું, તો આપણે કેટલે પકડશે? એ પણ આપણે આપણું જોવું પડે. હજી ન પકડો તો સત્સંગમાં સંતો કરે એમ જ તાજો થાય, બરાબર? એટલે કે તૂટી પડે ભલે ધરણી આકાશા, સુકાય સમુદ્ર સાતું, વિશ્વ આવે તેને પીયુથી નિર્ભય. નામ તણો બાંધ્યો નાતો, એક જ નામનો નાતો હોવો જોઈએ, બીજું કાંઈ આમ હાલે એમ નથી ફેરશે. અને સંતો એ પણ કહે છે કે પ્રેમની ગલી છે સાંકડીમાં બે તો હમાવાના નથી, કા હું ને કા હરી એક હમાય. જો એક જ નામને આશે હોય, એ બાપો ઘડી ઘડી પણ સત્સંગમાં કહેતા હોય કે એક સાધ્ય સબ સંધાય, સબ સાધ્ય સબ સાધ્ય. જો એક ના સંધાય તો બધું સંધાય. પછી કીધું કે પલ પલ મારા પિયુને પાર. જો હવે પકડ થઈ જાય તો એ સંતોએ કહી દીધું કે પલ પલ મારા પિયુને પાર, અખંડ દિવસ રાત, એ કે રાત ને દી હું પરમાત્મા ભેરો આનંદ પામું. એમ બાપુ કુંભારામે પણ વાણીમાં કીધું, શંકર સમજી લે તારું ભગત ભાઈ તારે. એમાં એક કડીમાં કીધું કે આઠ પહોર દિવસ ને રજની અખંડ તાર બોલે. આપણને વિચાર થાય કે ઘેટા સારતા હતા એને કેમ, એ તો ભજનમાં તો એ બે ટાઈમ જ બેસતો હોય, પણ એ ધંધો તો કરતા, પણ એવો મન ખીલે બંધાઈ ગયો, સુરતા એવી બની ગઈ. પણ બને કે કાયમ જો ગુરુ મહારાજે આપણને વચન દીધું, પાંચ વાર ભજન કરતા હોઈએ તો ધીરે ધીરે પકડમાં આવે, નકર અશક્ય રૂપેનું મન તો આ રખડતું આવે છે, ભટકતું આવે છે. તો મન તો બીજાથી સમજાય એમ નથી, સમજાય એમ કે એક જ સતગુરુના શબ્દથી સમજાય એમ નથી. એમાંય પણ રવિ સાહેબ કહી ગયા કે સમજી ચાલ્યા સતગુરુ શબ્દ છે પરિભ્રમ કો પાયા, સાધુભાઈ મુનિવર મન સમજાય. તો એક જ આ ગુરુના વચનથી સમજાય એવું છે. એને બીજે ગમે ત્યાં સત્સંગમાં સંતો કહેતા હોય છે કે આપણે દીકરી હોય 10-11 વર્ષની, અહીંયા આપણે રમતો હોય ઢીંગલે પોતી કે રમે, પણ એના લગ્ન થઈ જાય પછી આશ્રમ રમતે કેવી લાગે? એમ આપણે મનને ખાલી મનાવી મન એના અસલ ઘર હારું જ ઝખે છે, પણ આપણે રમણકમ રમાડી દઈએ છીએ. અને જો એનું મન જો નિજ મન થઈ જાય તો પરમાત્માને ઘરે લઈ જાય. પણ જવાય એક જ સદગુરુ શબ્દથી, બીજા એનો કોઈ ઉપાય નથી, એનો પકડ બીજા એને થાય એવી નથી કે કોઈ એવી વસ્તુ નથી. આ માયક છે તો હાથમાં લે, પણ મનને ચાલવું કઈ રીતે? તો એક જ સદગુરુના શબ્દથી સમજાય એવો છે. પછી કીધું, પ્રેમ ગલીમાં મારા પિયુને પામે. હે નથી પ્રેમથી. ગંગા સતી પાનબાઈને કે પ્રેમ લક્ષણા ભક્તિ ઉરમાં પ્રગટીને કરવું ન પડે કાંઈ પાનબાઈ. એમ રવિ સાહેબે પણ એ જ વાત કરી, પ્રેમ ગલીમાં મારા પિયુને પામી અનેક સુરતના કાતું, પાપને પુણ્ય મટી ગયા સખી મેરી, ભૂલ ગઈ સર્વે ભ્રાંતુ. આ બધી યાદી વ્યાધિ ઉપાધિના બધી ભ્રાંતો કે મટી ગઈ, પાપ ને પુણ્ય મટી ગઈ. કારણ કે પાપ કરી કે પુણ્ય કરી બધું ભોગવવાનું છે, પણ આ બધું નીકળી ગયું. રવિ સાહેબે બીજી વાણીમાં કીધું કે ગુણ ને અવગુણથી ન્યારો, એને ગુણ એ નહીં, અવગુણ એ નહીં, એમને એને પાપે નહીં પુણ્ય નહીં, કરતા સો એ કરતો. એટલે સંતો આ વાણી છે, સત્સંગ વાણીમાં સમજાવે. બીજો ભાઈ થોડો કીધો તો બેનો બેઠું લઈ વાણી બોલે, થોડો કલાક બોલી સદગુરુ મહારાજ.